પૂજા કરો એ વખતે તમને જો આવા અનુભવ થાય છે તો મિત્રો તમારે ગભરાવાની કંઈ જરૂર નથી. જ્યારે જ્યારે પૂજા કરતા સમયે જો તમને આવા પ્રકારના અનુભવ થતા હોય તો કોઈને કોઈ શક્તિ તમને કંઈ આપવા માગે છે કાં પછી તમને આગળ લઈ જવા માગે છે. મિત્રો, તમે ઘણી વખત કોઈ એવા દાખલા સાંભળ્યા હશે કે ઘણી વખત કોઈના જીવનના તમે એમનું પરિવર્તન કઈ રીતે થયું, એ લોકો જીવનમાં કઈ રીતે આગળ વધ્યા, એ એમના જીવનમાં અચાનક જ આટલી બધી ખુશીઓ, આટલું બધું સુખ ક્યાંથી આવ્યું. તમે ઘણા લોકોનો આવા જીવનના દાખલા તમે સાંભળ્યા હશે, કદાચ તમે જોયા પણ હશે. જે કોઈ માણસ અચાનક જ એમનો ધંધો ચાલવા લાગે, એમના જીવનમાં રાતોરાત પલટો થઈ જાય અને એકદમ સુખી થઈ જાય, તો આવા માણસો કઈ રીતે સુખી થયા હશે? રાતોરાત કોઈ ભક્ત બની જાય, રાતોરાત કોઈ સાધુ બની જાય, રાતોરાત કોઈ કરોડપતિ બની જાય, કોઈ જેને કશું ધાર્યું ના હોય, વિચાર્યું ના હોય એવું એના જીવનમાં અનેરો પલટો થઈ જાય, તો આ બધું શું હોય? એના સંકેતો, ઈશ્વરીય સંકેતો, માતાજીના સંકેતો, પરમાત્માના સંકેતો, જે જે એવા વ્યક્તિઓને સંકેતો મળતા હોય એવા મનુષ્ય જે પૂજાપાઠ નિરંતર પૂજાપાઠ જે કરે છે, નિરંતર જે ભક્તિ કરે છે, નિરંતર જે રામનું નામ લે છે, જેવા જેવા લોકોને જે જે લોકો ઉપર, જેવા જેવા દેવી દેવતાઓ ઉપર કે ભગવાન માતાજી ઉપર વિશ્વાસ હોય, એમને જેવી ભક્તિ કરી હોય એવા ભાવથી એમને ફળ મળે છે. પણ જ્યારે તમે પૂજા કરો અને એ વખતે સવારે તમે પૂજા કરો કે સાંજના સમયે પૂજા કરો, અમુક માણસો તો નિરંતર રામનું નામ જપ્યા કરે, કોઈ એમના કુળદેવીનું કે એમને કોઈ જે દેવી દેવતાને માનતા હોય એમનું નામ રટ્યા કરે છે. બહાર જાય તોય, કોઈ મોબાઈલ આવે તોય, કોઈને ફોનમાં વાત કરવી હોય તોય, કોઈ જોડે રામ રામ કરવા હોય તોય, બહાર જવાનું થાય તોય, ઘણા લોકોને એવી ટેવ હોય કે પહેલાં જે માતાજીને માનતા હોય પહેલાં એમનું નામ લે. ઘણા લોકો એવા હોય કે કોઈ પણ વાત વાતમાં પહેલાં માતાજીને યાદ કરે, કે જે માનતા હોય એમને. તો આવા જે લોકો હોય જે સચ્ચોટ ભાવથી અને સાચા ભાવથી જે કોઈ દેવી દેવતાની ભક્તિ કરતા હોય એવા લોકોને જીવનમાં ક્યારેય દુઃખ નથી આવતું. કારણ કે આપણે કહીએ છીએ કે અંધશ્રદ્ધા કહે છે ને ઘણા લોકો કે અંધશ્રદ્ધા, પણ અંધશ્રદ્ધાનો ખરો અર્થ અને સાચો અર્થ એવો છે કે ભગવાન માતાજી ઉપર તમે આંધળો વિશ્વાસ મૂકી દો છો કે હે પ્રભુ, હે મારા પરમાત્મા, હે મારા રામ, હે મારા માતાજી, તમે એવો આંધળો વિશ્વાસ મૂકી દો છો કોઈ પણ દેવી શક્તિ ઉપર કે હે માં તારે તોય તું અને હે માં મારે તોય તું. એવો જેના ઉપર આંધળો વિશ્વાસ હોય એને આજના લોકો અંધશ્રદ્ધા કહે છે. આપણા કુળદેવી પર આપણે આંધળો વિશ્વાસ મૂકી જ દેવો જોઈએ કે માં જે કરે એમાં તું કરે. બાકી મહેનત તો આપણે કરવી જ જોઈએ, ધંધો, મજૂરી, વેપાર, નોકરી આપણે એ તો કરવું જ જોઈએ, પણ આપણા કુળદેવીને આપણે ક્યારેય ભૂલવા જોઈએ નહીં, ભગવાનને ક્યારેય ભૂલવા જોઈએ નહીં. રામનું નામ લેવું જોઈએ, આપણા કુળદેવીની પૂજાપાઠ કરવી જોઈએ. સાથે સાથે આપણે ધંધો, મજૂરી જે કંઈ આપણે કામ કરીએ તો જ આપણને મહેનતાણું મળે અને એનાથી તો આપણું ઘરનું ગાડું જીવન આપણું ચાલે. તો સર્વપ્રથમ કુળદેવીની જે લોકો પૂજા કરતા હોય, નિરંતર સાચા હૃદયના ભાવથી પવિત્ર પૂજા કરતા હોય, નિસ્વાર્થ પૂજા કરતા હોય, ઘણા ઓછા લોકો છે એમને આવા સંકેતો મળતા હોય છે. અને આવા જો તમને સંકેત તમને પણ મળે તો તમારે સમજવાનું કે માતાજી, ભગવાન જેની તમે ઉપાસના કરો છો એ શક્તિ તમારા જોડે છે. અને કેવા અનુભવ થાય તો તમે જ્યારે પૂજા કરતા હોય ત્યારે તમારા શરીરમાં રૂવાટા ઊભા થાય. રૂવાટા ઊભા થાય તો સમજવાનું કોઈ શક્તિ તમને સ્પર્શ કરી રહી છે, તમારા જોડે છે, તમારા સાથે ઊભી છે, તમારું રક્ષણ કરે છે, તમને હેમખેમ રાખે છે. તો આવી શક્તિ તમને તમારા શરીરમાં રૂવાટા ઊભા થાય તો તમારે સમજવાનું કે કોઈને કોઈ શક્તિ તમારી સાથે છે. બીજું મિત્રો કે આંખોમાં પાણી આવે, તમે સાચા હૃદયના ભાવથી માતાજીની પૂજા કરો છો, ભગવાનની પૂજા કરો છો, કોઈ પણ ઈષ્ટ દેવી દેવતાની પૂજા કરો છો અને તમારું મન એ ભક્તિમાં પરોવાઈ જાય છે અને જે તમારો હૃદયો છે, તમારા હૃદયનો આત્મ રામ છે, પરમાત્મા છે, હૃદયમાં બેઠેલો રામ એ જાગી જાય છે અને તમને એવા દિવ્ય દર્શન થાય કે તમારી આંખોમાંથી આંસુ પડવા લાગે છે. એ ભલે સુખના હોય કે ચાહે દુઃખના હોય, તમે જ્યારે પૂજા કરો અને હાથ જોડીને એમને માતાજીને યાદ કરો, ભગવાનને યાદ કરો અને તમે જે કરેલું હોય એ તમને યાદ આવે અને એમાંથી પણ તમને આંસુ આવી શકે છે. અથવા તો તમને કોઈ એવી પ્રકારના આંસુ આવે કે કંઈક થવાનું હોય એવા તમને આંસુ આવે તો એ શક્તિ તમને ચેતન કરે છે, તમને જગાડે છે. તો સમજવાનું શક્તિ તમારા સાથે છે. બીજું કે તમે પૂજા કરતા હોય, ભક્તિ કરતા હોય, માતાજીની હોય કે ભગવાનની હોય, એ સમયે તમારા આજુબાજુના વાતાવરણમાં સુગંધિત વાતાવરણ થઈ જાય, એકદમ ખુશ્બુદાર સુગંધવાળું વાતાવરણ બની જાય, તો સમજવાનું કે કોઈ ન કોઈ એવી દિવ્ય શક્તિ છે કે જે તમારું અને તમારી પેઢીનું, તમારા પરિવારનું રક્ષણ કરે છે, તમારા ઘરમાં વાસ કરે છે, ત્યાં સકારાત્મકતા છે, ત્યાં અજવાળું છે. તો સમજવાનું કે કોઈ શક્તિ તમારા ઘરમાં છે, તમારા સાથે છે, તમારા પડખે ઊભી છે અને તમારી આસપાસ ઊભી છે. કોઈ મહેસૂસ તમને એવું થાય, તમને એવું લાગે કે હું પૂજા કરું છું પણ મારી બાજુમાં કોઈ બેઠું છે અથવા ઊભું છે, તમને એવું લાગે કે મારી બાજુમાં કોઈ છે, તો આવા સંકેતથી, આવા અનુભવથી તમારા જીવનમાં માતાજી કે ભગવાન જેની તમે પૂજા કરતા હોય એ હોય જ છે. પણ ક્યારે? જ્યારે સાચી ભક્તિ અને સાચા ભાવથી ભક્તિ કરતા હોય ત્યારે. બીજું મિત્રો, તમે પૂજા કરતા હોય એ સમયે આરતીને ધૂન સંભળાય, કોઈ ભજનનો અવાજ સંભળાય, કોઈ મધુર સંગીત સંભળાય, અથવા ગાય રેંકતી હોય એનો અવાજ સંભળાય, અથવા તમારા ઘરમાં નાનું બાળક રડતું હોય સંભળાય, તો આ બધા સુખી થવાના અનુભવો છે, તમારા જીવનને ધન્ય બનાવવાના અનુભવો છે. પૂજા કરતા સમયે તમારા સામે જે તમે દીવો કરો છો માતાજીનો કે ભગવાનનો, એમાં જો તમારી નજર મળે ને એમાં જો તમને એવો અનુભવ થાય, તમારા હૃદયના રામને એવો અનુભવ થઈ જાય કે મારું જે પવિત્ર મન છે, પવિત્ર ભાવ છે, એ માતાજીના નામમાં એનું રટણ થાય છે, એનો જાપ થાય છે, એવો તમને અનુભવ થાય તો સો ટકા તમારું જીવન ધન્ય બની જાય છે. મિત્રો, આવા અનુભવ થકી આપણે આપણા જીવનને ધન્ય બનાવી શકીએ છીએ અને આપણા પરિવારને, આપણી પેઢીને ઉજાગર કરી શકીએ છીએ. પણ જ્યારે જ્યારે આવા અનુભવ થાય ત્યારે આપણે ખોટું અભિમાન, ખોટો ઘમંડ કે કોઈ ખોટી ચાલાકી કે ખોટું વર્તન, ગેરવર્તન ના કરવું. જેટલું બને એટલું નમ્રતા રાખવી, વિનમ્રતા રાખવી અને સર્વ જગતનું કલ્યાણ થાય એવો ભાવ રાખવો. પરિવારમાં, કુટુંબમાં સર્વને સમાન ભાવ રાખવા, સંપ રાખવો, એકતા રાખવી, ઘરમાં આપણું વાતાવરણ સકારાત્મકતા રહે એવું રાખવું, વ્યસન અને ફેશનથી દૂર રહેવું, ખોટા ખર્ચા ના કરવા, વધારે પડતો ધંધામાં ધ્યાન આપવું, ધંધો અપડેટ કરવો, નવીનતાવાળું જીવન બની રહે, નવીનતાવાળો ધંધો, વેપાર, વાણિજ્ય આપણો વધે, બાળકો ભણાવવા, શિક્ષણને આગળ લઈ જવા બાળકોને, અને આપણા પરિવારમાં મા, બેન, દીકરી હોય એની રક્ષા થાય કોઈ દેશ માટે રક્ષા થાય, કોઈ આપણા ગાયો માટે, આપણા આંગણે કોઈ સાધુ સંત આવે તો જમાડવા, અને તમારાથી બની શકે તો વર્ષમાં એકાદ વખત માતાજીના ભજન કરો, ગરબા કરો, કોઈ રામનું નામ લો એવા રાસલીલા ગરબા કરો, કોઈને જમાડો. આવા બધા ધર્મના કાર્યો કરવાથી આપણા જીવનમાં ખૂબ જ ખુશીઓ આવે છે અને ભગવાન માતાજી આપણા સાથે રહે છે અને આપણી પેઢીનું પુણ્ય કાયમ માટે બની રહે છે. મિત્રો, આ વિડીયો તમે કયા ગામ, તાલુકા, જિલ્લા, શહેરમાંથી જોઈ રહ્યા છો કોમેન્ટમાં જરૂર જણાવજો એવી આશા હું રાખું છું. જય ગુરુદેવ, જય માતાજી.